નમસ્તે ખેડૂત મિત્રો, રામ રામ. જે આ છોડ વિશે હું તમને માહિતી આપવા જઈ રહ્યો છું, એને લગભગ ખેતરમાં જો લગાવવામાં આવે તો વીસથી બાવીસ વર્ષની અંદર ખૂબ સારી એવી ઇન્કમ ખેડૂતને મળી શકે છે. આ છોડનું પ્લાન્ટનું નામ છે રક્તચંદન. ઉત્તર ગુજરાતની અંદર અત્યારે સુખડ ચંદનનું વાતાવરણ ખૂબ સારું છે. ચંદન કુલ ત્રણ પ્રકારના, હલ્દી ચંદન, રક્તચંદન અને સુખડ ચંદન. આપણા વિસ્તારમાં આપણે જોઈએ છીએ અત્યારે તો સુખડ ચંદન વધુ જોવા મળે, કારણ કે એની બાર વર્ષની અંદર, બારથી પંદર વર્ષમાં કટિંગ થઈ જાય છે. એનું જો સારું પ્લાન્ટેશન કરેલું હોય, એના હોસ્ટ પ્લાન્ટ સારા લગાવેલા હોય, બાજુમાં એક પરોપજીવી વૃક્ષ આવે છે સુખડ ચંદન, એટલે એની બાજુમાં બીજો છોડ લગાવવો પડતો હોય છે. જો એ છોડ લગાવેલો હોય તો પરિપક્વ થાય ત્યારે આપણને કિલોના સાત આઠ હજાર રૂપિયા કિલોનો ભાવ મળતો હોય છે, બરાબર. પરંતુ આ રક્તચંદન, હું તમને રક્તચંદનની ઓળખ કરાવી દઉં. આ એના પાંદડા છે, બરાબર. અને બે વર્ષ પહેલાં મેં મારા ખેતરમાં છોડ લગાવ્યો હતો ત્યારે એની હાઇટ હતી દોઢથી બે ફૂટની. તો બે વર્ષની અંદર બે ફૂટની અંદરથી હાઇટમાંથી બે વર્ષની અંદર અત્યારે એ લગભગ આઠથી નવ ફૂટની હાઇટ થઈ છે અત્યારે. તો આપણે સમજી શકાય કે આપણા વિસ્તારમાં ઉત્તર ગુજરાતમાં રક્તચંદનનું પણ ક્લાઇમેટ સારું છે. રક્તચંદનનું કટિંગ લગભગ વીસથી બાવીસ વર્ષે થતું હોય છે. વીસ બાવીસ વર્ષ પછી તમે એને કટિંગ કરાવો ત્યારે અત્યારે વર્તમાનમાં એનો કિલોનો ભાવ છે લગભગ પંદરથી સોળ હજાર રૂપિયા. અને લગભગ અત્યારે દસ વર્ષ પછી આપણે આનો ભાવ વીસથી બાવીસ વર્ષ વીસથી બાવીસ હજાર રૂપિયા કિલો થઈ જશે. તો દરેક ખેડૂત મિત્રો જે પોતાના ખેતરમાં સુખડ ચંદન તો લગાવે છે, પણ સાથે સાથે પચીસ પચાસ પ્લાન્ટ રક્તચંદનના પણ લગાવીએ. જે આપણે પુષ્પા મૂવીની અંદર જે રક્તચંદન જોયું હતું ને, એ જ આ ચંદન છે. તો રક્તચંદન કુલ રેડ આવે છે. ઘણા બધા સાઉથના મંદિરોની અંદર પણ અત્યારે સુખડ ચંદનની જગ્યાએ લાલ કલરનું એટલે કે રક્તચંદન આપણને તિલકમાં જોવા મળતું હોય છે. એટલે રક્તચંદનના મેડિસિનલ વેલ્યુ પણ વધારે છે વધારે છે. કોસ્મેટિકની અંદર પણ બહુ વેચાણ થાય છે એનું. અને આનું માર્કેટ એટલું બધું છે કે સુખડ ચંદન કરતો પણ આનું માર્કેટ સારું છે. એટલે રક્તચંદનનો પ્લાન્ટ આ તૈયાર કર્યો છે મારા ખેતરમાં. બે વર્ષની અંદર એની પરિ એની પરિપક્વતા, એની અંદર જે પોષક તત્વો એની જે જાતે મેળવ્યા છે એના આધારે જેની હાઇટ થઈ છે એ ખૂબ સારી થઈ છે. તો સાથે સાથે સુખડ ચંદન સાથે સાથે આપણે આપણા ખેતરમાં સો બસો પ્લાન્ટ સુખડ ચંદનના લગાવતા હોય તો એની સાથે સાથે પચાસેક પ્લાન્ટ આપણે રક્તચંદનના પણ લગાવીએ, કારણ કે આ વીસ બાવીસ વર્ષે તૈયાર થઈ જાય છે. કિલોનો ભાવ આવનારા ટૂંક સમયની અંદર ઓનો લગભગ અઢારથી વીસ હજાર રૂપિયા કિલોનો ભાવ થઈ જશે. એટલે આપણને આ એક છોડ વધુ નહીં તો દોઢ લાખ રૂપિયા, એક લાખથી દોઢ લાખથી વધુ આ એક છોડ આપણને મળી શકે છે. તો વીસ બાવીસ વર્ષની અંદર ઘણીવાર આપણે વીમો કઢાવી દઈએ છીએ, દર વર્ષે પ્રીમિયમ ભરીએ છીએ, એ પ્રીમિયમ સોળ સત્તર હજારનું ભરીએ છીએ, પરંતુ આ એક જ વાર પ્રીમિયમ ભરવાનું છે. વીસ વર્ષે આ જ્યારે વીમો, વૃક્ષરૂપી વીમો પાકશે ત્યારે આપણા આપણા ખાતામાં આપણા જોડે પરમાત્માની કૃપાથી અને વૃક્ષની કૃપાથી આપણા જોડે લાખો રૂપિયા આપણને મળશે. તો જેવી રીતે એલઆઈસીનો વીમો ઉતારીએ છીએ એવી જ રીતે આપણે રક્તચંદન પણ ખેતરમાં તૈયાર કરીએ તો આવનારા સમયની અંદર ખૂબ જ સારી માત્રામાં આપણને મૂડી પણ મળશે અને પર્યાવરણનું અને પ્રકૃતિનું કામ પણ થશે. અમારા ખેતરમાં લગાવેલો પ્લાન્ટ છે. અમારા અનુભવના અંતે, અભ્યાસના અંતે હું તમને કહું છું કે આપણા ખેતરમાં રક્તચંદન લગાવવું જોઈએ. અને આ વિડીયો પણ આપણે શેર કરીએ જેથી જે પણ ખેડૂતો સાંભળે, જુએ, એ પોતે પણ અભ્યાસ કરી, રિસર્ચ કરી અને આપણા વિસ્તારમાં આ પ્રકારે રક્તચંદન લગાવી શકે. હું તમને બતાવું છું કે એની ડાળીની અંદર અત્યારે રેડ નથી કલર દેખાતો, પરંતુ જ્યારે પરિપક્વ થાય છે ત્યારે એના થડની અંદર આપણને રક્ત કલર જોવા મળતો હોય છે. એટલે આનું નામ છે રક્તચંદન. અંગ્રેજીમાં આને સેન્ડલવુડ પણ કહીએ છીએ.